અય, તમને કહું છું, આ મારા છોકરા હાટુ ઓલું લેતા આવજો, વાઇપર આવે ને ઈ.
શાનું વાયપર? પોતા કરવાનું આવે ઈ?
ના આવે, ઓલા નાના છોકરાને સંડાસ કરી જાય તે ન પહેરાવે ઈવડું ઈ. એને ધોવાનું ન હોય, વાપરી નાખી દેવાનું હોય. શું તમે તે, તમને કઈ ખબર જ નથી પડતી.
એ ગાંડીની જાડીધાર, મૂર્ખની સરદાર, એને તારો બાપ વાયપર નો કહેવાય, ડાયપર કહેવાય. લાયો લાયો ને આ હોકા જેવી બાયડી લાયો. આપણા તો પૈસા પડી ગયા, તમારા ને પડી ગયા ને ક્યાંય મારી જેમ? મારા બધાય વાંઢા મિત્રોને મારી અપીલ છે કે તમે બધાય લગ્ન કરજો, પણ જોઈ વિચારીને કરજો. માટલાને ટકોરો મારીને માટલું લેજો, જોજો પાછા મારી જેમ બોદું ન ભટકાઈ જાય. લગ્ન કરીને તારા બાપાએ દગો કર્યો, તે મને પતિ બનાયો, જિંદગી કરી નાખી મારી રમણ ભમણ.